નમસ્તે મિત્ર, ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ ભોપાભાઈ વેલાભાઈ આડગડા. આ એક વીઘાના ઓર્ગેનિક ઘઉં કર્યા છે. આમાં આપણે પાયામાં ઘન જીવામૃત વાપર્યું હતું, છાંટી દીધું હતું પાણી હારે. પછી જીવામૃત 65 ટીપણા પાયા હતા વીઘામાં, એક પાણીને એક પાણીએ. એટલે કમ્પ્લીટ થઈ ગયા છે, પાકી ગયા છે. આ એનું રિઝલ્ટ છે. રાસાયણિક ખેતી કરે એમાં આવા વણ ઘઉં નથી થયા, પણ ઘઉંમાં યુવલને એવું વધારે હતું. આ ડુંડીની એની સાઈઝ છે. આપણે એનો દાણો હોત જોઈશું. મિત્રો, આના દાણા જુઓ તમે, આ એના દાણા છે ઘઉંના. આમાં આંકડાનો બોળો પાયો છેલ્લે છેલ્લે, અને લીંગલિયા પછી દૂધને ગોળના બે છંટકાવ કર્યા હતા. દાણાની સાઈઝ જુઓ તમે. આવા ઘઉં મેં હજી સુધી જોયા નથી.